ઓગણએંસી પોઈન્ટ થર્ટી નાઇન એકર જમીન ખેતીના હેતુ માટે નવસાધ્ય કરવા માટે આપવામાં આવેલી, તેનો હેતુ ફેર કરીને આ લોકોએ ઝીંગા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં assistant collector, collector, high court, મહેસૂલ પંચ, તે પહેલાં મહેસૂલ પંચ, એસએસઆરડી, પછી હાઈકોર્ટ, ડિવિઝન બેન્ચમાં, એલપીએમાં, હાઈકોર્ટમાં, પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે. ત્યાં એ લોકો ઝીંગા તળાવના બેઝ પર આ જમીન આમ આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવી એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે. એમાં સ્ટેટસ કો છે, પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને, સિનિયર કાઉન્સિલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને મેં અભિપ્રાય લીધો છે. ટોટલ પેપર્સ બધા છે અને પૂરો અભ્યાસ કર્યો છે છેલ્લા બે મહિનામાં. તો ઝીંગા તળાવના બેઝ પર આ હેતુ ફેર થયેલી જગ્યા પરત પાછી મંડળીને મળી શકે નહીં. એ સરકાર હસ્તક થયેલો જે હુકુમ છે એ કાયમ રહેશે. આઠ સત્તા એટલે આસિસ્ટન્ટ કલેક્ટર ચોર્યાસી પ્રાંત, એની ઉપર કલેક્ટર, પછી મહેસૂલ પંચ, અગ્ર સચિવ મહેસૂલ વિભાગ, હાઈકોર્ટ, પછી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ, એ બધાએ કાયમ રાખેલો સરકાર હસ્તક કરતો હુકમ કાયમ રહેવાનો છે. એ એમાં બે મત નથી. જો ખેતી કરીને બતાવીએ તો જ એમાં સક્સેસ જવાય એવી શક્યતાઓ રહેલી. એમાં હું મારી કોઈ ખાતરી નથી, પણ એ સારા વકીલો રોકીને એક લડત આપી શકાય અને એમાં સરકારનો બી સાથ લેવાય, પણ ખેતી કરીને બતાવે ત્યારે ને. હમણાં સત્તાવીસ ચાર બે હજાર બે હજાર પચીસના રોજ મળેલી મંડળીના પ્રમુખ શ્રી મહેશભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે મંડળીની સાધારણ સભા બોલાવેલી. એમાં મેં જે પ્રવચન આપેલું ત્યારે મંડળીના તમામ સભ્યો ખેતી કરવા માટે તૈયાર થયેલા. પણ હાલમાં એવું જાણવા મળ્યું છે કે મોટાભાગનાઓએ પાછા ઝીંગા તળાવમાં ઝીંગા ઝીંગા ઉછેર કરવાનું ચાલુ કરી દીધું છે. તો તે સંજોગોમાં મેં આજે મંડળીના સભ્યોને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આમાં મારો આઠથી દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય એવું છે. સારામાં સારા સુપ્રીમ કોર્ટમાં લોયર રોકવા પડે, મારે થર્ડ પાર્ટી એપ્લિકન્ટ તરીકે જોઈન્ટ થવું પડે, સુપ્રીમ કોર્ટ પાસે બે વર્ષનો સમય માંગવો પડે કે મને હું તક આપો, બે વર્ષમાં હું ખેતી કરીને બતાવીશ. હવે સુપ્રીમ કોર્ટ ધારો કે દર મારી માંગણી મંજૂર બી કરે અને દર દેખરેખ રાખશે કે દર બે મહિને કોર્ટ કમિશનર તરીકે ધારો કે મામલતદારને નિમ્યા અને એણે રિપોર્ટ આપવાનો કે કંઈક ખેતીની પ્રવૃત્તિ ચાલુ થાય છે, તો અહીંયા દેખાશે ઝીંગાવું છે. તો મારી પરિસ્થિતિ શું થાય? મારા પહેલાં તો આ સુપ્રીમ કોર્ટના લોયરોના પાંચ કરોડ રૂપિયા જાય, મારો ત્યાંનો રહેવાનો પચાસ લાખનો ખર્ચો જાય. એટલે આજે સ્પષ્ટપણે મંડળીના સભ્યોને જણાવવામાં આવ્યું છે કે ખેતી કરવી છે કે ઝીંગા તળાવ કરવા છે. એટલે ખેતી કરવી હોય તો સોગંદનામા પર મને લખી આપે. એ મને લખી આપશે તો હું મારી લડત આગળ ચલાવીશ, નહીં તો પછી હું પડતી મૂકીશ. કારણ કે હું તો વોલિયન્ટરી સભ્ય છું. સભ્ય છું એવું બી નથી. સભ્ય ધીરુભાઈ, મારા પિતાશ્રી સ્વર્ગવાસી ધીરુભાઈ પ્રભુભાઈ ઇજારદાર આ મંડીના હિતવર્ધક અને વોલિયન્ટરી સભ્ય હતા. એમના એક પુત્ર તરીકે મેં અરજી કરી છે કે મને બી સભ્ય બનાવો. તે અરજી હાલ પેન્ડિંગ છે. હું સભ્ય બનીશ તો બી હું વોલિયન્ટરી સભ્ય બનીશ, મને કોઈ જમીન મળવાની નથી કે મને કોઈ ફાયદો થવાનો નથી. લોકહિત માટે હું આ કાર્ય કરી રહેલો છું. એમાં લોકોનો સાથ જોઈએ તો જ સફળ થવાય. હવે લોકોએ ઝીંગા તળાવ કરવા હોય તો એ લોકો હેતુ ફેર કર્યો છે. સરકારે ખેતી કરવા માટે જમીન આપેલી છે. મનસ્વીપણે સરકારની પરવાનગી સિવાય ઝીંગાના તળાવ બનાવી નહીં શકાય, એ કાયદાકીય પરિસ્થિતિ છે. એમાં કોઈ દીપક ઇજારદાર ઝીંગા તળાવ તોડાવવાની કોઈ પ્રવૃત્તિ નથી કરતો. તો સરકાર જે કરવાની હોય, સરકાર કઈ હું સરકારનો માય બાપ થોડો છું. સરકાર સરકાર છે. હા, હું તો નાગરિક છું એક. હા, ભારત દેશનો નાગરિક છે અને ગામનો હિત, ગામવાસીઓનો હિતવર્ધક છું. એટલે હવે પછી લોકો શું કહે છે, જો ખેતી કરવા તૈયાર થશે તો લડત આગળ ચલાવીશું, ફરી પાછા તમને બોલાવીશું, બરાબર ને? પહેલા એ લોકોને ટાઈમ આપેલો છે, પંદર દિવસનો ટાઈમ.